અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે ઠેર ઠેર ઉનાળુ પાકમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જોવા મળી રહી છે કેરી સહિતના બગાયતી પાકોમાં પણ નુકસાની જોવા મળી રહી છે ત્યારે ચાલાલા વિસ્તારની આજુબાજુમાં રહીને માટીકામ કરતા લોકોની પણ વેદના જોવા જેવી છે જોઈએ સંપૂર્ણ અહેવાલ આ ખાસ રિપોર્ટમાં ધારી તાલુકાના ચાલાલા પંથકમાં છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદના કારણે મોટી સંખ્યામાં લોકોનું વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોય તે માટે કામ કરતા લોકો જણાવી રહ્યા છે માટી કામ એટલે કે ઈટો બનાવી માટલા બનાવવા તેમજ માટીમાંથી બનતી દરેક વસ્તુઓ બનાવી વેચાણ કરવું પરંતુ આ માટી કામ કરતા લોકોને સતત વરસાદના કારણે ભારે પ્રમાણમાં વૃક્ષાની ભોગવવાનો વારો આવ્યો છે ત્યારે ફરી હવામાન વિભાગની આગાહી મુજબ હજી પણ વરસાદની સંભાવનાઓ છે કમોસમી વરસાદના આવવાના કારણે માટી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો પર જાણે આકાશમાંથી વીજળી પડી રહી હોય તેવા દ્રશ્યો ઉપસ્થિત થયા છે મોટી કામ કરતા લોકો ઉપર મોટો પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે ત્યારે ખેડૂતોને સર્વે કરી સહાય આપવા તેમજ મેટી કામ કરીને પોતાના ગુજરાન ચલાવતા લોકો પર હવે સરકાર તરફ આશા રાખીને બેઠા છે અમને પણ કમોસમી વરસાદના કારણે માટી કામગીરી કરીને ગુજરાન ચલાવતા લોકોમાં એક જ માંગણી છે કે માટી કામના ધંધામાં થયેલા નુકસાનીનો સર્વે કરાવીને સહાય આપવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે તમારું નામ ગામ અને શું છે સમય છે હાલમાં વરસાદ પડવાના કારણે અશોકભાઈ મોહનભાઈ જીકાદરા ગામ ચલાળા તાલુકો ધારી જિલ્લો અમરેલી અમારે અહીંયા પાંચ સાત દિવસ ફૂલ વરસાદ વરે છે ધંધા બંધ છે આવક બંધ છે અને ફૂલ નુકસાન છે એટલે હવે અમારે આવતી પેઢીમાં અમારા છોકરા તો કાંઈ ધંધો નથી કરે પણ અમે જ્યાં સુધી ધંધો કરવી છે પણ અમને અમને આમાં સફળતા મળતી નથી તો તમારી રજૂઆત શું છે પણ રજૂઆત અમારે એવું છે અમને થોડીક સરકાર રાહત આપે અમારે નુકસાન સૂચન સહાય આપે ઓકે તમારું નામ ગામ અને હાલમાં વરસાદ પડવાના કારણે ઈટુમાં નુકસાન થઈ છે શું માંગ છે અને શું રજૂઆત છે મારું નામ મનીષ મગનભાઈ ઝીકાદરા ગામ મોટા ગોકરવાળા સલાળા ધંધો કરું છું ભાડાના પડામાં અને ઇટુંમાં નુકસાન અટાણે પંદર હજાર ઈટું ઓછા ઓછી ગળી ગઈ છે પચાસ હજારનો ભઠ્ઠો હતો પાંત્રીસ હજારનો થાય કેવી નુકસાની નુકસાની પંદર હજાર ઈટું ગળી એટલે માનો ને તમે પાંચ હજારનો ભાવ ગણો તો પંદરતેરીને પિસ્તાલીસ હજાર રૂપિયા તો એ ખાલી વહી જાય કાચી મજૂરી બારસો રૂપિયા આપવાની હોય હજાર રીતે બીજું કે માટી વહી જાય કાચી માટી વહી જાય એ કાંઈ હાથમાં આવે નહીં કોલસી વહી જાય ચાર હજાર પિસ્તાલીસો ટનની ભાવની આવે કોલ સી વહી જાય અંદરની રાખ નાખવાની આવે એ આવે પિસ્તાલીસોની ટન એ વહી જાય જો કે નુકસાની એટલે પૂરેપૂરી નુકસાની ગણાય પંદર હજાર એટલું જાય એટલે અમારી બે લાખ રૂપિયાની નુકસાની ગણાય તો તમારી રજૂઆત શું છે રજૂઆત તો બસ એ કે માનો કે આ એ પહેલાં જે તાવ તે વાવાઝોડું થયું હતું તેમાં સર્વે કરી ગયા હતા સારી તાલુકાના અધાય અને ત્યારે જે કાંઈ માંગ કરી હતી અમારા પ્રજાપતિ સમાજે એ કંઈ મળ્યું નહોતું અને આજકાલ એ રજૂઆત કરી છે કે જે આ ધોવાણ શું હોય મારું જેમ ખેડૂત ભાઈઓને મળે છે એમ અમને પણ મળવું જોઈએ જરૂરી છે ઓકે બધા નામ શું ને શું છે પરિસ્થિતિ મારું નામ ગોર્ડનભાઈ ખોડાભાઈ દેવગાણિયા અને આપણે ચલાવવામાં મારો ભઠ્ઠો છે અને આજે લગભગ ચાલી પચાસ વર્ષ અમે ધંધો કરવી જોઈએ અને અમારે ચલાલામાં ચારસો પાંચસો ભઠ્ઠા છે અને આ માનો ચાર પાંચ દિવસ વરસાદ પડે છે એમાં અમારે લાખો રૂપિયાનું નુકસાન છે અને અમને સરકાર કોઈ સહાય કરતી નથી અને પાંચ દિવસ વરસાદ પડે છે એમાં મારા પવનના ભઠ્ઠા ઢાંક્યા હતા અને અમારો કાસી ઈટું હોય એ અમારે ઘણી ગળી ગઈ છે એટલે અમે આ માન માન ધંધો કર્યો વહેલા ઉઠી છોકરા બાયોને બધા મહેનત કરી અને અમને કંઈ છે આવી રીતે સરકારની કાંઈ સહાય નથી હવે શું કરવું હવે હવે અમે મુશ્કેલમાં મેકાણા છે એટલે આવી રીતનું શું છે સાહેબ હા અને બીજું કે અત્યારે જે કુંભર ઈંટું કામ કરી રહ્યા છે એમાંય એ તો કામ કરી રહ્યા છે એક તો માટીની તકલીફ હોય ઊંચા ભાવથી માટી લાવતા હોય ઊંચા ભાવથી કોલચી લાવતા હોય અને એમાં જે એની પડતર પડતી હોય કે ભાઈ સાડા પાંચ છ હજારની પડતર પડી હોય બરાબર ઈંટું એક હજાર ઈંટની એની સામે અત્યારે ઈંટુંના ભાવ પણ ચાર હજાર પિસ્તાલીસો હોય એટલે એને પણ ખેતીની જેવી જ અત્યારે અને રાતના બ બે વાગ્યાથી રાતના કામ કરતા હોય આવા નાના જે માટી કામ કરે ઈંટું પાડે જે કુંભાર જ્ઞાતિના સમાજમાંથી જે કોઈ ઈંટું પાડે છે એમને પણ સરકાર અત્યારે વરસાદ કમોસમી વરસાદના હિસાબે એક એક બાજુથી એ હરેરતા જાય છે અને ધંધા છોડતા જાય છે કે ભાઈ હવે ઈંટું નથી પાડવી પણ આવું નહીં થાય તો ત્યાં આવતા દિવસોમાં પણ તકલીફ ઊભી થાય સમા લોકોને કાંઈ સણતરકામ કામ કરવા છે તો એમને પણ તકલીફ થાય તો એને ટકાળી રાખવા માટે એક તો જે કાંઈ સરકારની સહાય મળે અને અત્યારે જે ધોવાણ થઈ ગયા છે ઈંટુંના ભઠ્ઠામાં ખડકાઈ ગયેલી ઈંટું એઠી પાડેલી હજારો લાખોના ભઠ્ઠા હોય એ ઓગળી ગયા વરસાદના હિસાબે કારણ કે વરસાદ એક દિવસ નથી આવ્યો આ આ બધાએ વડિયા કુકાવાવ પછી ધારી છલાલા અમરેલી ખાંભા બરાબર આ બધાય વિસ્તારમાં એટલો બધો વરસાદ બગસરા કે એમાં કોઈ ન પૂછો વાત આજે આ પાંચ પાંચ દિવસથી રોજ વરસાદ આવે તો આ લોકોનું માટી કામ જે કરેલું હતું એ માટી છે ઈટું પડેલી હોય તરત ઓગળી જાય બરાબર એમને પણ સરકારને મારી વિનંતી છે કે સરકાર આ લોકોનું પણ તાત્કાલિક સર્વે કરે અને સર્વે કરી અને એ લોકોને પણ વધુમાં વધુ વળતર મળે એવી મારી વિનંતી છે બ્યુરો રિપોર્ટ એસનાઈ ન્યૂઝ અમરેલી તમારી તમામ માહિતીથી આપડે છું એસ નાઇન ન્યૂઝ સાથે